નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે બીલીમોરાથી. બીલીમોરા શહેરમાં આજ રોજ રામનવમીના શુભ અવસર પર શહેરના વિવિધ વિસ્તારોમાં રામનવમીની ઉજવણી કરવામાં આવી હતી. જલારામ બાપાના મંદિરે તથા દેસરા ખાતે આવેલું શ્રી રામજી મંદિરમાં મહાયજ્ઞ તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. તેનો લાભ મોટી સંખ્યામાં ભક્તજનોએ લીધો હતો તથા બંને મંદિરોમાં કાર્યક્રમનું આયોજન ખૂબ જ સુંદર રીતે કરવામાં આવ્યું હતું. તેમજ શહેરના વિવિધ સંગઠનો દ્વારા જય શ્રી રામના નારા સાથે ડીજેના તાલે રેલી કાઢવામાં આવી હતી અને બીલીમોરા શહેર ભગવામય બની ગયું હતું. પ્રભુ શ્રી રામની જન્મ જયંતિ ખૂબ જ ધામધૂમપૂર્વક બીલીમોરા શહેરના વિવિધ વિસ્તારોમાં ઉજવવામાં આવી હતી. દમદાર ન્યૂઝના તંત્રી પ્રવીણ કુમાર દ્વારા અહેવાલ.
હાથ ઉપર બધાના, બોલો જય શ્રી રામ, જય જય.